ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશો. અમે પણ બધા મજામાં છીએ અને સવારના વાગી ગયા છે સાડા નવ અને બધા ફ્રી થઈ ગયા છે. તનિષભાઈ રમવા પણ વયા ગયા છે અને બધા કામે પણ ચાલ્યા ગયા છે. અને આજે છે રાંધણ છઠ, એટલે આજે આપણે બધાને બપોરે, કાલે શીતળા સાતમ હોય ને એટલે આજે બધાને થેપલા બનાવવા, બધા અલગ અલગ વસ્તુ બનાવે, પૂરી બનાવે, કોઈક થેપલા બનાવે અને કાલે બધાને ઠંડુ ખાવાનું. જેને નાના નાના છોકરા હોય, જેને નાના પાંચ વર્ષ લગીના છોકરા હોય ને અને એ બધા હોય ને એ શીતળા સાતમ એ રહે, એટલે કાલે તો શીતળા સાતમ પણ રહેવાની છે. ચાલો આપણે બધા મમ્મીને તનીષને બધા શું કરે છે જોઈએ. મમ્મી કંઈક નવું કરી રહ્યા છે આજે. મમ્મી, તમે શું કરી રહ્યા છો આજે નવીનમાં?
આજે કેની શિવલિંગ બનાવું છું.
આજે ક્લેની શિવલિંગ બનાવી છે મમ્મીએ, જો બહુ મસ્ત મસ્તની જો. અને તનીષભાઈ જો શું કરી રહ્યા છે એ આ બધું રમણ ભમણ કરી રહ્યા છે. તનીષભાઈ કામ વધારી રહ્યા છે.
તનું બોલતો હેલો ફ્રેન્ડ્સ. તો હું એક વસ્તુ આપીશ.
સીતારામ, જય મહાદેવ એમ કહેવાય તનુ.
એમ તું બોલ ને તો હું એક વસ્તુ આપીશ. આમ એમ નહીં, આમ કહેવાનું, આમ મારે સામું છું, હેલો ફ્રેન્ડ્સ.
સીતારામ મહાદેવ. Hello friends, hello friends.
આમ હાથ કરતો.
જય મહાદેવ,
હવે જય મહાદેવ, જય મહાદેવ,
જય મહાદેવ. આમ હામું જોઈને બોલવાનું મમ્માને.
સીતારામ.
સીતારામ. હવે આપો.
હેલો. વાગી ગયા છે અગિયાર અને હવે આપણે બનાવવાની છે તનિષ માટે લંચમાં ઈડલી. તો કોને કોને ઈડલી ભાવે છે કમેન્ટ કરી દેજો. કોના છોકરાને ઈડલી ભાવે લંચમાં? અમારા તનિષને તો બહુ ભાવે ઈડલી, એટલે આજે આપણે તનિષભાઈને બનાવી દેવાની છે ઈડલી. તો ચાલો આપણે ઈડલી બનાવીએ. બેટર તૈયાર છે ઈડલીનું. આપણે અંદર ઈનો નાખી દીધો, મીઠું પણ નાખી દીધું છે અને પાણી પણ મૂકી દીધું છે આપણે. અને મમ્મી ડીશ આપો, ડીશમાં તેલ લગાવી દી.
આમ બતાવે બાજુ.
ડીશમાં તેલ લગાવી આપી દીધું છે. મસ્ત મજાની ઈડલી બનાવવાની છે આપણે આજે, મોઢામાં પાણી આવી જાય એવી.
તૈયાર ખીરું લાવીને બધા વધારે બનાવે, ઘરે ઓછે બનાવે.
છે આપણે જોઈ લઈએ કેવી થઈ છે આપણી ઈડલી, સારી કે પછી આથો ન આવ્યો હોય ને તો પછી ફૂલે પણ નહીં, એટલે જોઈ લઈએ આપણી ઈડલી કેવી બની છે. થઈ ગઈ છે, મસ્તની બની છે, સોફ્ટ. જો એનો આવી ગયો છે એટલે મસ્ત મસ્ત પોચી પોચી બની ગઈ છે, સારી બની છે. પંખો મમ્મી ક્યાં કર્યો? ગેસ ચાલુ છે. જો મસ્તની બની છે આપણી ઈડલી, મસ્તનો આથો આવી ગયો છે અને બધી ઈડલી મસ્તની બની ગઈ છે. ચાલો હવે તનીષભાઈને લંચમાં પેક કરી દઈએ. અને આ બાજુ છે ભાત થવા માંડ્યા છે, પપ્પા માટે દાળ ભાત, શાક, રોટલી.
કોને કોને ઇડલી ભાવે છે તે કોમેન્ટ કરજો.
ચાલો તનુભાઈનો તો
જેને ભાવતી હશે એને મોંમાં પાણી જ આવી ગયું હશે.
તનિષની ઈડલી તૈયાર, લંચ તૈયાર છે તનિષનો. આ તનુને ખાવા બોલાવી લો ને જમવા જાઓ.
ઓકે.
તનિષને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને તનિષભાઈને આજે રોવું આવી રહ્યું છે, એને સ્કૂલે જવું નથી. તનુને સ્કૂલે જવાનું થાય ને તારે જ રોવું આવે. જો તનુ ચાંદલો કરી દઉં?
ઓલા મોજા.
મોજા તો આ રહ્યા તારા, ચાંદલો કરી દઉં?
ઓલા.
એ ફાટી ગયા છે,
આપણો મંદિરનું એક ઉતારી સોનું,
ઈ કોને લીધા?
ફાટી ગયા છે ઈ.
આપણો મંદિરનું એક ઉતારી
આ
હા, ઈ ઈવડે ઈ મસ્ત ના ઈવડે ઈ પહેરાવીશ. નવા નવા સોક્સ પહેરવાના.
આપણો મૂકી ઉતારી. જો તો ખરી તું કેટલું મસ્ત લાગે છે. તને શું છે તારે? ક્યાં નથી જવું તારે?
હાલો ચાંદલો કરવાનો છે તનુને. હાલો ચાંદલો કરી દઉં અને આ બા ચાંદલો કરી દે.
ક્યાં નથી જવું? લાવો ચાંદલો કરી દો કાકાનો. ચાલ
નથી તારું.
શું કામ નથી જાવું?
ઊંચું જો.
પણ પણ શું કામ નથી જાવું?
અરે એક મિનિટ,
બહુ નાનો ચાય ચાંદલો કરી દીધો બાએ, તનુ નાનો અમથો ચાંદલો કરી દીધો. હા, અડમાં અડમાં વિખી વિખાઈ વિખાઈ ગયો.
નથી
એ ચાલો બસ. બોલી હું કામ એમને પડ્યો રવા દેવાય.
કઈ ગા પછી ઘૂસી દો, આખું માથું એને ઓલું કરી નાખ્યું. હા બસ.
બસ. આમ ક્યાં તને જવું એમ કે મને પેલા. હમ ક્યાં નથી જવું?
મારા સમાન.
અને કેમ પેલા મને એમ કે કેમ સ્કૂલે નથી જવું, મને એ કહેતો પેલા.
કેમ ટીચર મારે છે? ટીચર મારે છે બેટા? ટીચર મારે છે? તો તો ટીચર લેસન આપે એટલે? હે, ટીચર લેસન આપે છે? કેટલું આપ્યું તું? એટલું બધું લેસન? તો સ્કૂલે તાર અંકલ પાસે જવાનું છે? તારે ઓસ્ટ્રેલિયા જવું છે? હે, તો પછી લેસન તો ભણવું ન પડે? એમનો ભણ્યા વગર ઓસ્ટ્રેલિયા જવા છે? તાર જવું છે અંકલ પાસે ઓસ્ટ્રેલિયા જવાનું છે? હે, લે કાઢ દો મોઢામાં અંદર ભરાઈ ફસાઈ ગયું છે દાંતમાં. શું થયું છે? એ શું ફસાઈ ગયું છે?
બકુ ભરાઈ ગયું. ચાનો હવે નવો નવો ચાંદનો કરવાનો ને હવે જો ઓલો તે આમ જો ઘૂસી નાખ્યો એટલે
અને તાર જવાનું છે અંકલ પાસે? તું કહેતો હતો ને મારા અંકલ પાસે જવું છે. હમ હાલો, અંકલને ફોન કરજો હો તને તને આપણે
પડી જશ હો. શું થાય છે તને? તો ક્યાં જવું છે તારે? આઈને બેસવું છે? બેઠો રે તો આપણે નથી સ્કૂલે જવું. પણ ટીચર પછી ભલે આ ઘરે લેવા આવે. આમ જો ટીચર સ્કૂલે આવે ને, આમ જો તનું ટીચર સ્કૂલે થાય તને લેવા આવે ને તો તારે શું કહેવાનું ખબર? મને મમ્મી ટમીમાં દુખે છે. ઓકે, તું શું કહીશ ટીચરને? એમ નહીં, મને ટીચર મને છે ને કમર દુખે છે. તને કમર, તાર કમર ક્યાં છે? તને કમર દુખે છે તને? ઈ તને તાર કમર ક્યાં છે?
ગમે ત્યારે મારી હારે આવ્યો હોય ને ત્યારે એમ જ કે બા મને કમર દુખે.
હા, તને કાલ સાંજે મને કહેતો તો મમ્મી મને આજ કમર દુખે છે ઈ કે. તે મને એ કે જોરથી ઉચકો ને તે મને કમરે દુખે છે ઈ કે.
એમાં આપણે કહેવાનું છે ને ક્યારે કમર દુખે.
તનું તાર કમર ક્યાં છે ઈ જ મને બતાય. ઓય, તાર કમર. આજે માં તરીશભાઈને સ્કૂલે નથી જાવું એટલે સુઈ ગયા છે નીચે સંતાઈને. હાલો, સ્કૂલ વાનનો આવવાનો ટાઈમ થઈ ગયો. હાલો, ચાંદનો કરી દઉં અને માથું ઓળ દઉં. ચાલો, સોક્સ પહેરાઈ દઉં.
મમ્મી નથી જાવું.
તનુ, આપકો ડેરી મિલ્ક ખાની હે? સ્કૂલે જવાનું તરત ના પડે અને ડેરી મિલ્ક આવી એટલે તરત હા આવી ગઈ. જો, હિન્દીમાં બોલતો, મુઝે ડેરી મિલ્ક ખાની હે એમ બોલ હિન્દીમાં.
ડેરી મિલ્ક ખાવ.
એમ નહીં, હિન્દીમાં બોલ.
મને ડેરી મિલ્ક, ડેરી મિલ્ક.
મુझे હિન્દી ડેલી મેં કોઈને કોણ લઈ દેશે?
હા,
પપ્પા ગયા છે કામે, દાદા ગયા છે કામે, કોઈ ઘરે નથી.
તો આપણા જે રહેશે.
આપણા ઘરે નથી.
મને છે ને ચોકલેટ થોડી કામ.
નથી પણ દીકુ,
નાની
ચોકલેટ જ નથી.
આવડી વાળી.
આમ
આવે
જો હું બોલવાનું તને ખબર છે? તો મમ્મા મુઝે ડેરી મિલ્ક બહોત પસંદ હે એમ બોલ.
આમ આમ મને ડેરી મિલ્ક આપો.
પેલા એમ બોલ તો જ આપ, નકર
છે મુઝે ડેરી મિલ્ક બહુ ખાને કી પસંદ है.
ખાને કી પસંદ હે.
ક્યાં નહીં, ક્યાં એમ નહીં આપો.
હવે આપો, હવે હવે હવે. બાય
ટાટા
બાય.
બાય. વાગી ગયા છે બપોરના સાડા બાર. તનિષ વયો ગયો છે સ્કૂલે અને હવે બધા અમે બેસી ગયા છીએ જમવા. શું છે જમવામાં? ચાલો બોલો બધા.
આજે તો બત્રીસ ભાતના લાગે છે આજે.
બત્રીસ ભાતનું ભોજન છે આજે. ઈડલી, ગ્રીન ચટણી, ભાખરી, લાડવો, દાળ ભાત,
દાળ ભાત
લાડવો ન કહેતા,
લાડવો છે જ ને આ
ગોળ તે પપ્પા લેવો છે તમારે?
આમાં નાખો દાળમાં.
અચ્છા,
અંદર હલાવી
લાડવો ત્રણ દિવસે હાલે.
આ જો આતિશની લેવાની સ્ટીક ભાત બધી બાજુથી જો આમ જોઈની સ્ટીક છે.
એમ લેતો ની રોજ ના પાડી એનો.
નાના નાના છોકરાની જેમ લઈ ભાત.
ઉપર ઉપર છે ને છૂટા છૂટા ભાત હોય.
હમ એવું કઈ કઈ ઓલામ લખ્યું છે? ઉપર ઉપર છૂટા હોય, નીચે લોંદો.
આ છૂટા છે ને આ લોંદો, આ
કયા શાસ્ત્રમાં લખ્યું?
કયા શાસ્ત્રમાં લખ્યું છે?
લોંદો છે, આ લોંદો છે, આ છૂટા.
પપ્પા હવે તમને પગે કેમ છે? હવે પાટો નથી પહેરો એટલે?
હવે તો એને જો સારું થઈ ગયા છે, પલાઠી વાળી દીધી છે.
હા, પણોઠી વાળીને બેઠા એટલે તો પૂછું છું.
લાંબા પગ તો બંધ થઈ ગયા.
હા, કાલ મમ્મી કહેતા હતા પપ્પાના પગમાં સારું છે.
દાળ આપો મને.
તનિષને હોમવર્ક કરવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો તનિષ કેમ હોમવર્ક કરે આપણે જોઈએ. તનિષ કરી હોમવર્ક. આવી રીતે હોમવર્ક કરવાનું છે.
હવે હમણાં સીધો થઈ ગયો છે.
હાલ જલ્દી જલ્દી હોમવર્ક કરવા મળો. આવી રીતે હોમવર્ક ન હોય.
હવે મને એ હા અહીંયા રે, અહીંયા
ચાલો પછી નીચે રમવા જવાનું છે આપણે. જલ્દી જલ્દી હોમવર્ક કરવા માંડો.
બસ બસ, આ નથી મારતા નથી.
નથી વાળી થામાને કરવા માંડે. હમણાં બધું જો અમારા દીકરાને બધું મસ્ત મસ્ત નું આવડે છે. આ મસ્ત નું કરી નાખશે હમણાં, જો તમને બતાવે.
જો કેવું મસ્તનું હોમવર્ક કરી નાખ્યું મકાનું એ.
કયો ફરીથી દીકો આ કરીને બતાવો તો.
આ તું શું કરે છે કાનુ?
વખાણેલી ખીચડી દાઢે ચોટી સીધી કરવાનું હરખું.
કાનુ, આને શું કહેવાય?
C.
C for
No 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 no.
Yes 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 yes.
આમ હોમવર્ક કરવાનું હોય.
હું આમ હું કામ કરશો? અહીંયાથી કરો. હાલો ફરીથી. ગંદી એક ઝાપટ મારી હમણાં. કોને કે સામું જતો કેમ?
ઓય, એ એ ફાઇટિંગ, એ ફાઇટિંગ ચાલુ થઈ ગઈ, એ ફાઇટિંગ
હાલે.
કરે.
એ
તું આવી રીતે તારું હોમવર્ક કરીને તો મહિને નો હોમવર્ક પૂરું થાય.
અહીંયાથી ચાલુ કરો. એમ રમત નથી કરવાની.
જલ્દી જલ્દી હો. હવે તનિષભાઈને સ્કૂલે પણ નહોતું જવું, આજે રોવું આવતું તું સ્કૂલે પણ જવામાં.
હાલે.
હોમવર્ક કરવું તો ન જ ગમે, સ્કૂલે પણ જવું ન ગમે.
આવડે જ છે મારી દીકરાને. એવું કેમ? મારે કાનૂન મસ્તનું આવડે છે, હમણાં કરીને બતાવશે. ઊભી રે. કા સારું આવડે એમ કીધું છે મેં તને.
બહુ મસ્ત આવડે મારા દીકોને.
આવું નથી.
અને રાખડી લેવા ગઈ હતી હું શોપિંગ કરવા માટે રાખડીની, પણ એક ભાભી રાખડી લઈને આવી, બીજીમાં બહુ મજા ન આવી. એટલે આપણે હવે ઘરે આવી ગયા છીએ, સાડા સાત વાગી ગયા છે. અને આપણે માર્કેટમાંથી પણ શાકભાજી લેતા આવ્યા, ગાજર, બીટ, પરવળ, બધું શાકભાજી લેતા આવ્યા. અને આપણે બનાવી નાખી છે હવે દાળ ઢોકળી.
કોને ભાવે છે કોમેન્ટ?
કોને ભાવે છે દાળ ઢોકળી કમેન્ટ કરજો. આમળા પણ લેતા આવ્યા છીએ માર્કેટથી, આમળા પણ લેતા આવ્યા. હું તનિષ બંને ગયા હતા. પછી ગાજર, બીટ, પાલક. હવે આપણે વઘાર કરવાનો જ બાકી છે દાળમાં, તો આપણે વઘાર કરવા માંડ્યા. આતિશ ખાખા ખોળી કરે છે કિચનમાં, કોણ કોણ બધા શું શું કરે છે એમ. એને બહુ ચેન ન આવે જ્યાં લગી આમ કિચનમાં હોય ને ત્યારે બધું આપણને સીંધવા બહુ આવે, આમ કરજો તેમ કરજો પેલું કરજો એમ. એટલે આજનો વિડીયો પસંદ આ લાઈટ કેમ આ આજના વિડીયોની સમાપ્તિ પહેલા આપણે આ કેમ લાઈટ આવી રીતે થાય છે? હા,
નાઈટ થઈ ગઈ ને એટલે.
આ ખાટ કેમ આઈટમ ઓરી લીધી છે?
કેમ આવી રીતે લાઇટિંગ થઈ? હવે રેડી થઈ ગઈ. આજનો વિડીયો આપણે હવે સમાપ્ત કરીએ. આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો. ગુડ નાઇટ, જય મહાદેવ, સીતારામ.